રાજપારડી GMDC દ્વારા ડ્રાઈવરો માટે ઉપલબ્ધ કરવામાં આવેલ પાણીની સુવિધા માટેના મૂકવામાં આવેલ કુલરમાં પ્રદૂષિત પાણી આવતું હોવાનું નજરે પડ્યું. સ્થાનિક આગેવાનોના જણાવ્યા મુજબ રાજપારડી માધવપુરા ફાટકથી પરવાણિયા, અમલજર વગેરે ગામોને જોડતા માર્ગ પર માઇન્સમાં આવતા ટ્રક ડ્રાઈવરો તેમજ રાહદારીઓ માટે જીએમડીસી દ્વારા પીવાના પાણી માટે કુલર મૂકી ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી, પરંતુ આ પાણીના કુલરમાં તપાસ કરતા પાણી પ્રદૂષિત હોવાનું નજરે પડ્યું હતું અને આ કુલરમાં દેડકાઓ પણ દેખાયા હતા. પાણી પીવા આવતા ડ્રાઈવરોને અને આ રસ્તેથી પસાર થતા સ્થાનિક લોકોને પૂછવામાં આવતા તેઓ અહીંયાથી દરરોજ પાણી પીતા હોવાનું જણાવ્યું હતું અને ડ્રાઈવરો માટે નજીકમાં પીવાના પાણીનો કોઈ સુવિધા નહીં હોવાના કારણે તેઓએ મજબૂરન અહીંયાથી પાણી પીવાનું જણાવ્યું. આ બાબતે જીએમડીસીના અધિકારી સાથે ટેલિફોનિક વાત કરતા તેઓએ જણાવ્યું હતું કે રાજપારડી લિગ્નાઇટ પ્રોજેક્ટમાં છેલ્લા લાંબા સમયથી કોલસાનું ઉત્પાદન બંધ હોવાના કારણે અહીંયા પાણી બંધ હોઈ શકે, જેથી પ્રદૂષિત હોવાનું જણાવ્યું હતું. છતાં આવું કંઈક હશે તો તપાસ કરી હવે તે પાણીની ટાંકી સાફ કરી દેવામાં આવશે તેમ જણાવ્યું. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે અહીં નજીકમાં સિલિકાનું ઉત્પાદન ચાલતું હોવાથી અહીંયા રોજના ઘણા ડ્રાઈવરો ટ્રક લઈને આવતા હોવાથી તેઓ અહીંયા પાણી પીવે છે, જેથી ડ્રાઈવરો તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા જીએમડીસી દ્વારા અહીંયા સ્વચ્છ પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
પૂરી ગામના છે. અહીંયાથી અત્યારે પસાર થઈએ છે, અહીંયા પાણી પીએ, દરરોજ બધા માણસો પાણી પીએ છે. તો આ પાણી અમને આજે ખબર પડી કે ગંદુ છે, દેડકાવાળું એવું છે.
શું કહેશો તમે આના માટે?
એ પાણી ખરાબ છે, પાણી બદલો.
જે પાણી જીએમડીસીમાં જે ચાલે છે, આ પાણી એ પીવા લાયક છે કે તમને ખબર છે?
ને એવું કંઈ ખબર નથી.
હવે જ્યારે તમે અહીં આવ્યા, અંદર તમે જોયું, અંદર દેડકા છે?
અમે નથી જોયું.
બરાબર. હવે આ પાણી દૂષિત પાણી છે. હવે તમે હે? પાણી કેમ લઈ જાઓ?
પીવા માટે.
પીવા માટે. આ પીવા લાયક પાણી પહેલા તો છે નથી, તો તમે કેટલા ટાઈમથી આ પાણી પીવો?
આવીએ તારે અહીં જ ભરીને જઈએ પીવા હારું.
આ બધા ડ્રાઈવરો અહીં પીએ?
બધા ડ્રાઈવર પીવે.
બીજી કોઈ સુવિધા ખરી પાણી?
કોઈ સુવિધા નહીં.
આ જ પાણી પીવાનું?
આ જ પાણી પીવા.
રાજપારડી જીએમડીસીમાં બીજી જગ્યાએ પાણી પીવા માટે કઈ સુવિધા?
કોઈ જગ્યા નથી, આ જ જગ્યા છે.
આ પાણી દૂષિત છે, તમને ખબર નથી?
નથી.
જય હિન્દ, જય ભારત. હું ભગત રોબિન, સામાજિક કાર્યકર્તા અને જાવેદભાઈ. અ, અમને જીએમડીસીમાં ચાલતી જે ટ્રકો છે એમના ડ્રાઈવરો દ્વારા ફોન અ, ફોન કરવામાં આવ્યો કે અહીંયા જે પીવાનું પાણી જે જીએમડીસી દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તે સદંતર દૂષિત છે અને ત્યાં અ, જે દેડકા જેવા જીવજંતુઓ પણ જે ટાંકીમાં છે, જેની ફરિયાદ અમને કરવામાં આવેલી. જે અમે તપાસ અર્થે આવ્યા તો અમે જોયું કે અહીંયા આગળ ખરેખર જે પી પીવાનું જે પાણી છે તે દૂષિત છે. આ જાહેર માર્ગ છે, રાજપારડી માધુપુરાથી લઈને આમોદ સુધી મુખ્ય માર્ગ છે. અહીંયા સ્થાનિકો પણ પાણી પીએ છે, ડ્રાઈવરો પણ પીએ છે અને અહીં જ્યાં જે કેન્ટીન છે, કેન્ટીનમાં પૂછવામાં આવ્યું તો એ લોકો પણ આનાથી જ ખાવાનું બનાવે છે. એટલે અમારી માત્ર એટલી જ માંગ છે કે આ જે પાણી છે, જીએમડીસી દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તે સદંતર દૂષિત છે. એની સાફ સફાઈની જે જાળવણી કરનાર જે પણ એજન્સી હશે તેના તેના સામે કડક કાર્ય કાર્યવાહી કરવામાં આવે, એની તપાસ કરવામાં આવે. અને આ જે પાણી છે એ પાણી પીવાથી જે આ ડ્રાઈવરો હશે, સ્થાનિક લોકો હશે, જે રોગોનો ભોગ બન્યા હશે કે બનશે, એની જવાબદારી લેશે કોણ? તો આજે ઘણી ગંભીર બાબત છે, જેની અમે માંગ કરીએ છીએ કે આને જે પીવાના પાણીનું જે પાણી ઠંડુ કરવાનું જે મશીન છે તે પણ બંધ છે, કુલર છે, અને જે પાણીની જે ટાંકી છે તેમાં પણ ઝેરી જાનવરો બી કદાચ મરેલા હોઈ શકે, તો એની તમે તપાસ કરી અને આ મીડિયા મિત્રો <coughs> દ્વારા અમે અરજ કરીએ છીએ કે એને વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવી શકીએ.